મૂળી તાલુકાના ખેડૂતો બન્યા પાયમાલ. સતત 2 દિવસથી વરસાદ વાવાઝોડાના કારણે ઊભા પાકમાં મોટું નુકસાન. મોઢે આવેલો કોળિયો છીનવાયો, કપાસના તૈયાર પાકમાં નુકસાન થયું. મૂળી તાલુકામાં ખેડૂતો બન્યા પાયમાલ. સતત 2 દિવસથી વરસાદ વાવાઝોડાના કારણે ઊભા પાકમાં મોટું નુકસાન. મોઢે આવેલો કોળિયો છીનવાયો, કપાસના તૈયાર પાકમાં નુકસાન થયું છે. હજુ સુધી સર્વેની કામગીરી પૂર્ણ થઈ નથી, ત્યાં એક મહિના બાદ ફરી વરસાદ થતાં ખેડૂતો ઉપર આફત આવી છે. બિયારણ, ખાતર, દવા, diesel, મજૂરીનો ખર્ચ ખેડૂતોના માથે પડતા વધુ દેવાદાર બનશે. સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવી નથી, કોઈ જાહેરાત કરવામાં આવી નથી. છેલ્લા એક માસથી ચાલે છે સર્વેની કામગીરી, ત્યાં ફરી વખત વરસાદ આવ્યો. મોટું નુકસાન લઈ વીજળી ત્રાટકતા ખેડૂતોના અનેક પશુઓના મોતની ઘટનાઓ સામે આવી છે.
મારું નામ છે અર્જુભાઈ, મારું ગામ છે સડલા. પાક છે ને વરસાદ આ મહિના પહેલાં થયો તે બધું ઓલું બગડી ગયું બધું. અને કપા અત્યારે કોક કોક ઝીંડવા થયા હતા, એ વરસાદ ખૂબ અત્યારે થયો તે હવે ઉગવાની તૈયારી છે કપાની. અને તલબળ તો બધા ભરી ગયા.
વરસાદ પણ બહુ છે, ખેડૂતને બહુ નુકસાની છે. કપાસ ઉગવા માંડ્યા છે, હેઠે ખરી ગયા છે. થોડા ઘણા જીંડવા હતા એ ખેડૂતના હાથમાં હવે નહીં આવે. તલ ઊભા ભરી ગયા છે, બળવા લીધા હતા કાચા વરીને અને આડાય પડી ગયા છે. જે નિરણ હતી નિરણ એ બગડી જાય છે. સાહટિયા ઢોરાનું થોડુંક થાય એવું હતું, એ સાહટિયા આડા પડી ગયા છે અને ઢોરાય હવે નથી ખાતા. એ ઢોરાના હાથમાં હતું એ જીવ માણસ ખેડૂતને કંઈ હાથમાં આવ્યું નથી.
ખર્ચામાં
ખર્ચો બહુ કર્યો હોય, ખર્ચાના નહીં, diesel ના બિલના ભરાણા. petrol પંપ વાળાને ફોન ઉપર ફોન આવે છે, ખાતર વાળાને બાકી રાખી રાખી બિચારા બીજી વાર ઉરિયા નહીં ખાધી. એ પાછો બીજો વરસાદ થયો તો ઉયાઈ ગયા બધા. હજી ઉરિયાવાળાને બિલ હજી કોઈએ નથી આપ્યા. ઉરિયાવાળાના ફોન આવે, શરમના માર્યા બાકી રાખ્યા એનું લઈ ગયા હોય તો હવે એમને દેવા ચીના દેશે માણસ ખેડૂત.
surendranagar જિલ્લામાં ગત 24 અને 25, 26નો જે વરસાદ થયો હતો એને એક મહિના જેટલો સમય થઈ ગયો છે, ત્યારે ફરીથી આ પાસે 24, 25, 26નો જે આ વરસાદ થયો, એ વરસાદના કારણે ખેડૂતોને જે કપાસનો પાક ગયા વખતે પણ ભારે પવન અને વાવાઝોડા અને વરસાદના કારણે પણ નુકસાન થયેલું, જેનું સર્વેની કામગીરી આજ દિન સુધી હજી પણ થઈ શકી નથી. જે ખેતરો ઉપર જવું પડે અને સર્વે કરવું પડે એ સર્વે થયું નથી. અમારી ત્યારે પણ માંગણી હતી કે તાત્કાલિક તમે ડ્રોનથી સર્વે કરો અને ડ્રોનથી સર્વે કરી અને ખેડૂતોને જે નુકસાન છે એ નુકસાનના એસડીઆરએફ મુજબ કે એનડીઆરએફ મુજબ તમે પૈસા તાત્કાલિક ચૂકવો. પણ એક મહિના ઉપરનો સમય થયો પણ એ સર્વે નથી થયું. સર્વે નથી થવાને કારણે ફરી વખત આ વરસાદ ગઈકાલે થયો અને આજે પણ ચાલુ છે. ત્યારે ખેડૂતોને જે મુખ્ય પાકો છે એમાં મુખ્ય પાક surendranagar જિલ્લામાં કપાસ છે, એ કપાસને મોટામાં મોટું નુકસાન છે. જે છેલ્લે વીઘે 5 મણ કપા ઉતરે એવું હતું એને એ પણ હવે ઉતરે એવું નથી રહ્યું. અને જે કપાસનો પાક જો એના રૂ જે હતું એના ઉપર વરસાદ પડવાથી એ ખરાબ થઈ ગયો છે અને ખેડૂતોને વધારે વધારે મુશ્કેલીમાં ઉતરતા જાય છે. કારણ કે અત્યારે ખેડૂતોને diesel હોય કે મજૂરી કામના પૈસા હોય કે દવાના અને બિયારણ અને ખાતર, આ તમામ ખર્ચો છે એ ખેડૂતને ઉપડે એવું નથી અને આ ખર્ચો ખેડૂતના માથે પડે એવું છે. અને અત્યારે મોઢે આવેલો કોળિયો આ વરસાદના કારણે તે ખેડૂતોને છીનવાઈ ગયો છે. ત્યારે ખેડૂતોની એક જ માંગ છે કે તાત્કાલિક તમે જે આ સર્વેની કામગીરી છે એ પૂર્ણ કરો. ખેડૂતોને જે પણ એસડીઆરએફ કે એનડીઆરએફ મુજબ જે ચૂકવણું કરવાનું હોય તાત્કાલિક gujarat સરકાર જાહેરાત કરે. હજી આજ દિન સુધી કોઈ પણ જાહેરાત પણ કરવામાં આવી નથી કે ખેડૂતોને આ પ્રમાણે ચૂકવવામાં આવશે. ત્યારે આજે મૂળી તાલુકામાં ગઈકાલ રાત્રિનો જે વરસાદ છે, રાત સવાર સુધીમાં 4 ઇંચ જેટલો અંદાજે વરસાદ પડી ચૂક્યો છે અને ભારે પવનના કારણે અને પાકને, ઊભા પાકને નુકસાન થયું છે. જેમાં મુખ્યત્વે જુવાર હોય, બાજરી હોય, કપાસ હોય, તલ હોય, આ બધા પાકો છે એ સંપૂર્ણ નષ્ટ પામ્યા છે. ત્યારે ખેડૂતો હવે જાય તો ક્યાં જાય તેવી પરિસ્થિતિ સર્જાણી છે.
કાલથી જે વરસાદ ચાલુ થયો છે ને કાલ થયો છે, આજ રાતે વરસાદ થયો, હજી પણ વરસાદ આજની તારીખમાં પણ ચાલુ છે. અને ચાલુ વરસાદમાં અત્યારે જે ખેડૂને કપા બચ્યા ને વાંહે એમાં 5-7 ઝીંડવા હતા, 5-7 ઝીંડવા જે ફાટ્યા હતા ને એ ઝીંડવામાં પણ અત્યારે કપાસિયા દેખાવા મળ્યા. 2 દી પછી એ પણ કપા ઉગાવવાનો છે. અને આજ અમારે એક મહિનો થયો વરસાદ બંધ થયો, એ હજી આજ સુધીમાં એક પણ સર્વે કરવા હડલા મલકા કોઈ પણ માણસ આવ્યા છે અને ખેતીવાડી અધિકારી એક પણ સર્વેમાં, અને જે માણસને આવ પાયમાલ થઈ ગયેલા છે એવા પણ કેટલા ખેડૂત છે અમારા ગામમાં. અને સાહેબ અત્યારે આવે આનું સાહેબને દેખાડી શકું કે તમે જુઓ આ ખેતર કે આ સાચું બોલે છે ખેડૂત ખોટા છે. અને તમે અત્યારે પણ જોઈ શકો છો હજી બીજું કે અત્યારે જે કપાની પોઝિશન છે ને એ કેવી પોઝિશન છે હું તમને અત્યારે દેખાડશું હકલિયા, એટલે તમે જોઈ શકો, એટલે તમને ખબર પડે કે કપાની શું પોઝિશન છે, કપામાં હકલિયામાં શું અત્યારે નીકળે છે એ તમે જોઈ શકો છો. આ મારા હાથમાં હકલિયું છે, તમે જોઈ શકો છો ઉપર કપાસિયા દેખાય છે. હવે આ કપામાં શું નીકળે કે 3 દી પછી આ કપાસિયો લીલો રહે એટલે આમાં કોટો કાઢવાનો છે. અને તમને ખબર છે બીજા પણ કપાસિયા તમે જોઈ શકો આ. એટલે તરદન ખેડૂતને પાયમાલ થઈ જવાના છે. અને આ સરકારે એક રૂપિયાની સહાય ચૂકવી નથી, ખોટા ખોટા બાંગા વાતું કરે છે. સહાય ખેડૂતને ચૂકવવાની છે. ઉદ્યોગપતિને કરોડો રૂપિયા માફ કરવાના હોય, ખેડૂતને સીસી લોન હોય 2 લાખ રૂપિયા 3 લાખની, જો એ માફ કરવાના સરકારમાં તેવડ ના હોય તો સરકારને રાજીનામું દઈ દેવું પડે બધા ધારાસભ્યને. અને ખેડૂતની વાતે જે સરકાર ખેડૂતનું કામ કરે ને આના કરતાં કોંગ્રેસ હાથ ઘણી સારી હતી. ખેડૂતને હમું તો જોતી હતી, આ સરકાર હમું નથી વાયદા દીધા. સર્વેમાં એક રૂપિયો 5 વર્ષથી કોઈ ખેડૂતને આવ્યો નથી અને હજી પણ આપવાનો નથી. એટલે તરતન મારા તમામ ખેડૂતને નમ્ર વિનંતી છે કે આ ભાજપ સરકાર ખેડૂત વિરોધી છે અને ઉદ્યોગપતિની સરકાર છે.
દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Muli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.